લાલાભાઈ છે, તો લાલાભાઈની થોડી માહિતી લઈ રહી કે લાલાભાઈ, વિશ્વાસ 77 વેરાયટી તમે વાવી તો તમને કેવી લાગી?
વિશ્વાસ 77 એરંડો બહુ સરસ આવે છે, ખેડૂત માટે બહુ સારો આવે છે. પિયત પણ ઓછું જોવે છે, હુકારો મારતો નથી, મમરી પણ આવતી નથી, વજનમાં સારો રહેશે. વિશ્વાસ 33 પણ એરંડો સારો આવે છે. ખેડૂત માટે બહુ લાભ છે, ખેડૂતને કોઈ નુકસાન નથી. પિયત પાણી ઓછું મળે તો પણ બી એરંડો સારો ઉતરે છે, 6થી 7 ફેરા ઉતાર આલે છે. અને ખેડૂતને બી લાભ સારો મળે છે.
બરાબર. કોઈ જગ્યાએ હુકારો આવે છે?
કોઈ જગ્યાએ હુકારો આવતો નથી. હું લગભગ મિનિમમ 3થી 4 વર્ષથી હું આવું છું, પણ મને સારામાં સારું છે મારા માટે. બાજરી પણ વિશ્વાસ 44 સારામાં સારી આવે છે અને જે કંબોઈવાળા એગ્રો સેન્ટરવાળા જે ઓનલાઈનથી હું મંગાવું છું એમના પાસેથી એ રે પણ બિયારણ બહુ સારામાં સારું આપે છે.
બરાબર. તો આ તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
100% આજુબાજુવાળા ખેડૂતોને હું પણ બિયારણ અહીંથી લઈને, કંબોઈથી લઈને હું આપું છું અને બાજુબાજુવાળા મારા કાકા કુટુંબ કબીલોને, આજુબાજુવાળા બાબાવાળાને પણ હું બિયારણ આપું છું. એમના પાસેથી લઈને એ બી વાવીશ, પણ એરંડા બી બહુ પણ સારા, પણ એમના પાસે સારી રહે છે.
બરાબર. તો હવે તમે કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર 99132 30423.
બરાબર, ઓકે. તો વિડીયોમાં બતાવો.
નમસ્કાર.
હા કાકા, આપણું નામ?
ગિરીશભાઈ ધનરાજભાઈ ચૌધરી.
બરાબર. ગામ?
ડિંડોલ.
બરાબર. તાલુકો?
સિદ્ધપુર.
બરાબર. જિલ્લો?
પાટણ.
બરાબર. આ તમે કઈ વેરાયટી વાયેલી છે?
વિશ્વાસ 77.
બરાબર. વિશ્વાસ 77 વેરાયટી તમને કેવી લાગી?
સારી લાગી.
બરાબર. કોઈ જગ્યાએ હુકારો આવે છે?
ના, હુકારો નહીં આવતો.
કોઈ જગ્યાએ ફૂલ્યો?
ના, નહીં આવતો.
બરાબર. માળામાં?
માળો સારો.
સારો છે એમ. કેટલા વખત વેણ્યા?
અમે વેણ્યા 6થી 7 ફેરા વેણાય છે.
6થી 7 ફેરા. એક વેણી થઈ ચૂકી છે.
હા.
બરાબર. હવે તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હોવે.
તો તમારો મોબાઈલ નંબર?
91447 784.
બરાબર. તમે આ બિયારણ ક્યાંથી ખરીદ્યું હતું?
અમે કંબોઈથી મંગાવી તો ઓનલાઈનમાં.
બરાબર. હવે આપણી ચેનલનું નામ છે vihat agro centre Kamboi. તો ખેડૂતના ફોર્મમાં આવેલા છીએ, તો વિશ્વાસ 77ની વાવણી કરી છે, તો તમે જોઈ શકો છો, જો ફૂટ વધારે છે, કોઈ જગ્યાએ હુકારો નથી, ફૂલ્યો નથી. બરાબર. તો તમે વિડીયોમાં બતાવો.
ના ના, એ બિયારણ સારું આવે છે તમારું. વિહત એગ્રોવાળા સારું બિયારણ આપી રહ્યા છે.
બસ હવે પછી આવે એટલે આપણે લાલાભાઈને થોડી એડવર્ટી કરી નાખીએ. લાલાભાઈની થોડી માહિતી લઈ. યુવરાજ એમને એમ આપે છે, લાલાભાઈને થોડી માહિતી લઈ. હું આવી જાય એમને.
હવે આપણી સાથે લાલાભાઈ છે, તો લાલાભાઈની થોડી માહિતી લઈ રહી કે લાલાભાઈ, વિશ્વાસ 77 વેરાયટી તમે વાવી તો તમને કેવી લાગી?
વિશ્વાસ 77 એરંડો બહુ સરસ આવે છે, ખેડૂત માટે બહુ સારો આવે છે. પિયત પણ ઓછું જોવે છે, હુકારો મારતો નથી, મમરી પણ આવતી નથી, વજનમાં સારો રહેશે. વિશ્વાસ 33 પણ એરંડો સારો આવે છે. ખેડૂત માટે બહુ લાભ છે, ખેડૂતને કોઈ નુકસાન નથી. પિયત પાણી ઓછું મળે તો પણ બી એરંડો સારો ઉતરે છે, 6 થી 7 ફેરા ઉતાર આલે છે અને ખેડૂતને બી લાભ સારો મળે છે.
બરાબર. કોઈ જગ્યાએ હુકારો આવે?
કોઈ જગ્યાએ હુકારો આવતો નથી. હું લગભગ મિનિમમ 3 થી 4 વર્ષથી હું આવું છું, પણ મને સારામાં સારું છે મારા માટે. બાજરી પણ વિશ્વાસ 44 સારામાં સારી આવે છે અને જે કંબોઈવાળા એગ્રો સેન્ટરવાળા જે ઓનલાઈનથી હું મંગાવું છું એમના પાસેથી એ રે પણ બિયારણ બહુ સારામાં સારું આપે છે.
બરાબર. તો આ તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
100% આજુબાજુવાળા ખેડૂતોને હું પણ બિયારણ અહીંથી લઈને, કંબોઈથી લઈને હું આપું છું અને બાજુબાજુવાળા મારા કાકા કુટુંબ કબીલોને, આજુબાજુવાળા બાબાવાળાને પણ હું બિયારણ આપું છું. એમના પાસેથી લઈને એ બી વાવીશ, પણ એરંડા બી બહુ પણ સારા, પણ એમના પાસે સારી રહે છે.
બરાબર. તો હવે તમે કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર આપો.
મારો મોબાઈલ નંબર 99132 30423.
બરાબર, ઓકે. તો વિડીયોમાં બતાવો.